રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 8 અને મોટર ચાલુ આપણે કરી દીધી છે, તો અહીંયા કરી દીધી છે. અને ચાલો ઓલી બાજુ જઈ બાપભાઈની મોટર ચાલુ કરીએ અને માછલી વાટડીમાં હાલે છે મકાઈમાં. તો ચાલો પાણી હરાડે કરીએ ત્યાં. અને પછી આજે કલેજીમાં દવા છાંટવાની છે, ખડની કાર્ય કાર્યની દવા છાંટવાની છે. તો ચાલો પહેલાં પાણી બધું મેળી કરી લઈ અને પછી છાંટ્યું દવા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાલો તો પાણીનું બધું મેળી કરી આવ્યા છે અહીં અને દવા લઈને આવી ગયા છે અહીં પંપ ભરીને. તો કલેજીમાં છાંટવાની છે આમાં. તો અહીંથી શરૂઆત કરીએ અને 10-15 ક્યારા છે છાંટવાના, વધારે ખડ છે એટલામાં છાંટવાની છે. તો ચાલો મંડીએ છાંટવા.
नहीं।
હાલો તો ચાર પંપ છટાણા છે, કલેજીમાં ખડની દવા છાંટતા હતા અને દવા થઈ રહી છે અત્યારે.
ખતમ.
તો જામજોધપુરથી મેગવી છે, તો પાછી આવે છે અને કલાકમાં આવી જાય. તો ત્યાં સુધીમાં હાલો ઓલું થોડુંક કામ છે એ કરી નાખી. ઓલું મશીન નાખવાનું છે ઝાડવા કાપવાનું, તો બે ઠુંગા છે કાપવાના, તો ચાલો કાપી નાખી. તો ત્યાં દવા આવી જાય, પછી પાછી દવા છાંટ્યું. તો જો આ ઠૂઠા કાપવાના છે ત્રણે ત્રણ, એક આ કાપવાનું છે, એક ઓલું, અને આમાંથી હેઠેથી કાપવાનું છે હજી. તો ચાલો કરીએ મશીન ચાલુ અને કાપીએ. મશીન પીડ્યું છે અહીંયા, તો ચાલો પાવર પુગાડીએ અને કરીએ ચાલુ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલો તો બે ઠૂઠા કાપ્યા છે અને એક ઠૂઠું તો કપાતું નથી, તો હવે એને હરગાવવાનું થાય. સાંજે ઢુકડું એને બર્તનિયા ભેગા કરીને હરગાવી નાખ્યું અને અત્યારે દવા આવી ગઈ છે પાછી, તો ચાલો દવા છાંટવા માંડીએ. કલેજીમાં છાંટતા હતા એ ખડની અને વા મકાઈને ગુવાર પી ગયું છે, તો પાણી આ બાજુ આવી ગયું છે, તો ચાલો દવા છાંટીએ.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો તો આપણી દવા છટાઈ ગઈ છે કલેજીમાં, જે છાંટતા હતા એ તો અડધી કલેજીમાં છાંટી છે અને જેમાં વધારે ખડ હતું એમાં છાંટી છે અને બાકીની વાહે તો નેદાઈ ગઈ છે. અને અત્યારે થઈ ગયું છે હવે થોડું થોડું અંધારું.
तो लाइक मारो और अगर तुम लोग नए हो तो subscribe करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો ચાલો આજનો બ્લોગ આપણે અહીંયા હવે સમાપ્ત કરીએ. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.